gujarat ST nigam દ્વારા બસો દોડાવી લોકોને તેમજ વિદ્યાર્થીઓને પોતાના નિયત સમયે નિયત સ્થળે પહોંચવાની સુવિધાઓ ઉપલબ્ધ કરવામાં આવે છે, પરંતુ palanpur તાલુકાના ચિત્રાસણી ગામે છેલ્લા એક વર્ષ ઉપરાંતના સમયથી ગામમાં બસ સ્ટેન્ડ સુધી બસ આવતી નથી, જેના કારણે વિદ્યાર્થીઓ તેમજ ગ્રામજનો અને વૃદ્ધોને બસમાં બેસવા માટે 1 કિલોમીટરનું અંતર કાપી હાઈવે સુધી આવવું પડે છે, જેના કારણે ભારે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. આ બાબતે સ્થાનિક ગ્રામજનો દ્વારા તેમજ વિદ્યાર્થીઓ દ્વારા અવારનવાર રજૂઆતો કરવા છતાં એસટી નિગમ દ્વારા તેમની માંગણી આજ દિન સુધી સ્વીકારવામાં આવી નથી, જેના કારણે ભારે મુશ્કેલીમાં મુકાયા છે. આ અંગે ગ્રામજનોએ જણાવ્યું હતું કે આગામી દિવસોમાં જો અમારી માંગણીઓ નહીં સ્વીકારાય તો આપણે ઉગ્ર આંદોલન કરવામાં આવશે તેમજ વિદ્યાર્થીઓ સાથે બસ સ્ટેન્ડમાં બેસી જઈ વિરોધ નોંધવામાં આવશે. તો એસટી તંત્ર દ્વારા ઝડપથી તમારી માંગણી પૂરી કરવામાં આવે અને અમીરગઢથી આવતી તેમજ પાલનપુરથી આવતી બસને ગામના બસ સ્ટેન્ડ સુધી લંબાવવામાં આવે તેવી માંગ ગ્રામજનોએ ઉચ્ચારી હતી.
ઇકબાલગઢ જતી અથવા પાલનપુરથી ઇકબાલગઢ જતી અને ઇકબાલગઢથી પાલનપુર જતી બસો આવતી નથી, તો વિદ્યાર્થીઓને ખૂબ તકલીફ પડે છે. અગાઉ પણ રજૂઆતો કરવા છતાં 16 નવેમ્બર 2024ના મેં રજૂઆતો કરી હતી. એના પછી 9 ફેબ્રુઆરીએ રજૂઆત કરેલી, પણ બસો ચિત્રાસણી ગામમાં આવતી નથી. એટલે છોકરાઓને જસપુરિયા 1 કિલોમીટર અથવા આ બાજુ ઇકબાલગઢ બાજુ 1 કિલોમીટર જવું પડશે હાઈવે ઉપર, અને ત્યાંથી બસો પકડવી પડે છે. ગામના ઘરડા બુઢ્ઢા જે છે અને પાલનપુરથી બસો આવે એ સુદામાથી વળી જાય છે, જે બસ સ્ટેન્ડ જતી નથી, તો એના માટે ઘણી તકલીફ છે. તો લોકોની આ તકલીફને સમજી અને તાત્કાલિક ધોરણે બસો ચાલુ કરવામાં આવે, ચિત્રાસણી ગામ બસ સ્ટેન્ડ સુધી આવે એવી અમારી માગણી છે. અને જો નહીં કરવામાં આવે તો હું ઉગ્ર આંદોલન કરાવીશ.
બોલું છું ચિત્રાસણી નરેશભાઈ કક્કલભાઈ મેવાડા. અમારા ગામની અંદર બસ 1.5 વર્ષથી આવતી નથી, એટલે છોકરાને આવવા જવામાં તકલીફ પડે છે, મોડા વહેલું થાય છે, છોકરીઓ છોકરા છે, એટલા માટે અમારી એક જ માંગ છે કે અમારી બસ ગામમાં આવતી થાય.
કેટલા સમયથી નથી આવતી બસ?
12 મહિના 1.5 વર્ષથી બસ આવતી નથી.
તમે કોઈ જગ્યાએ અરજી કે આપેલી?
આ અરજી આપેલી છે, મેં અરજી આપેલી છે, ડેપો મેનેજરને બી આપેલી છે, પછી અનિકેતભાઈ સાહેબને બી આપેલી છે, પણ ત્યાં બી હજુ સુધી કોઈ એમનો જવાબ આપ્યો નથી. અને અમે ડ્રાઈવર સાહેબને વાત કરીએ છીએ એટલે ડ્રાઈવર સાહેબ કે તમે આગળ વાત કરો, તો અમે એ વાત કરીએ તો આજે એમને આ સાઈડ રોંગ સાઈડ પડે છે, તો જસપુરિયાથી આવવામાં રોંગ સાઈડ એમને નથી પડતું?